એવું કોઈ જોણ્યું નહીં, જોણશે નહીં ભાઈ. સભાની જે પણ હું નાથ ગંગાની માતા ધૂણતી તું તો કરજકમાં આ ચેહરભાઈ ફૂલ લીધું છે, એનો હવા મિલતે વાર નહીં લાગે. ચમક તમારી જો સુધી નિગાહ પહોંચી છે એની પહેલા તમારી ચેહર પહોંચી ગઈ. તમે જો સુધી નિગાહ પહોંચાડશો એની પહેલા એ તમારી ચેહરભાઈ તો મોર હશે, એવું મારા શિકોતરના પ્રભુ કહે છે, મારા મેલડીના રોમ કહે છે. અરે ભગવાન, એટલે કોઈ દાડો કરશો બોથું ખંચેરવાનો વારો ચેહરભાઈ નહીં આવે અને કોઈ દન બાપડા બચારા નહીં થવા દેવું મારા નોગોહની માતાના પ્રભુ કહે છે. હું ખેડા જિલ્લાની માતા ધૂણતી છું ભાઈ.
માયા મારી પ્રહોતજના મોગોહની વોશકો દરાવો. નમતી વિરાએ તું મળી હોય, નમતી દિશાએ તું મારા ઘેર આવી હોય ના. એક દાડો અમે રડતા હતા તે દાડો તું અહાડવા આવી હોય, અમે ખૂણે બેઠા હતા તે દાડો તું બજારના રાજા કરવા આવી હોય. જગતમાં જગતમાં ત્યાં આલ્યું તે રચાયું એવું કોઈએ ના રચાયું હોય. મારી પ્રહોદના નો ગોહની સ્કોદરાઈ હાસ બાવલિયા.
ના પ્રભુજી કહે અરે રોમ.
માયા આવો મારી જગના ઓ મોયડાવની મય ચામુંડાવો. આવો મારું જગના મોયડાવનું મૈયા બોલા. એક વેરા એવી આવે, એક વેરા સુખની આવે, એક વેરા દુઃખની આવે, એક દહકો દુઃખનો આવે, એક દહકો રબારીઓ સુખનો આવે. જગતમાં રબારીઓ મંદિર એટલા ભવા કર્યા હોય, પથ્થર એટલો દેવ પૂજ્યો હોય, તોય બાપની માતાનું મન ના ભર્યું હોય. અને તે દાડો તે દાડો તે દાડો તું ખરાબ ખામો જાગી હોય ને એક દાડો તું બોલી હોય, તમે મારા છો હું તમારી છું, તમે મારા છો હું તમારી છું, તમને કોઈ દાડો દોડાલીને દગો નહીં કરું. નહીં મળે તને મોણજના લેબડા જેવો લેબડો નહીં મળે, મારી મોણજના લેબડે મોગરો રહાવનારી મૈયા બોલ. એ વગાડો મારું ચાર હો ચરોતરનું વાજગરો વાઘ મારી મૈયાઈ હાસ બાબા યાર. બાપુ બાપુ.
જો લે હવની છે. મારા મહિના બધું દરેકને જે છે. એટલે આ.